अल्लाह ताला इस हिंदुस्तान को खूब तरक्की दे, यहाँ पे रहने वाले तमाम बाशिंदे।
છે. હવ.
चलते चलते।
લો. લો, હા. ફારૂકભાઈ, સ્પીચ આપવી છે? અંદર આલી છે ને બાઈટમાં?
ના ના, અહીં ચાલુ.
ચાલુ ચાલુ પડી. ચાલો ફારૂકભાઈ.
मैं यूसीसी अभी मेरा यहाँ पर दाहोद से यहाँ पर मैं आया हूँ सावली में। वक्फ बिल जो पेश किया गया है उसके खिलाफ ये एक हमारी खामोश हम आवेदन पत्र देने के लिए जा रहे हैं। इसके अलावा यूसीसी का जो कानून लाने वाले हैं उसके खिलाफ भी कि ये कानून जो है ये किसी भी तरह से राज्य के और हमारी समाज के हित में बेहतर नहीं, इसलिए हम इसका विरोध कर रहे हैं। અત્યારે બોલવું મુશ્કેલ પડશે, ચાલ.
નુમાન, નુમાન, આઈ જા. એ બંધ કર દે, આઈ જા.
यहाँ पर हाजिरीन, आलिम दीन और तीनों मोहल्ले के समाज के आगेवान, नौजवान कमेटी वाले और जो जज्बा बिठा के पूरी कौम, पूरे गांव से, पूरे शहर से आए हुए तमाम का मैं शुक्रिया अदा करता हूँ और आपका इस्तेकबाल करता हूँ। यहाँ से एक मैसेज है कि मौन रैली की परमिशन ली है, अब उन्होंने जेंटलमैन प्रॉमिस दी है, तो उस हिसाब से मौन, सिर्फ मौन रैली, कोई सूत्रोच्चार नहीं, कोई भी चीज का बोलने का नहीं, मौन, सिर्फ मौन रैली। हम लोग को दिखाना है कि हम डिसिप्लिन वाली कौम है और हम हमारे हक के लिए निकले हैं। हम कोई जज्बात, दूसरी जज्बात में आके कोई चीज सूत्रोच्चार करने का नहीं है, बराबर? तो सब लोग जेंटलमैन प्रॉमिस देते हो तो हाथ ऊंचे करो कि भाई सिर्फ मौन रैली।
कोई नारेबाजी नहीं, कोई दिखावा नहीं, सिर्फ सिर्फ अल्लाह के वास्ते, दीन के वास्ते निकले। तो हम डिसिप्लिन में मानने वाली कौम है, तो आज बता दो कि हम डिसिप्लिन में रहते हैं और कानून को फॉलो करते हैं। अल्लाह ताला इस हिंदुस्तान को खूब तरक्की दे। यहाँ पे रहने वाले तमाम बासिंदे को अल्लाह ताला खूब तरक्की अता फरमाए और ये हिंदुस्तान पूरे वर्ल्ड का सुपर पावर बने, ऐसी आज हम सब मुसलमानों की दुआ है। अब एक लाइन में चलने का है और मामलतदार साहब की ऑफिस तक उनको बाइक बाइक नहीं, कोई साधन में नहीं, चल के जाने का है। एक लाइन एक साइड में चलना है भाई।
સ્ટાર્ટ. अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। सारे जहां से अच्छा हिंदुस्तान हमारा, हम गुलगुले है इसकी ये गुलसिता हमारा। આજ રોજ બરોડા જિલ્લાના સાવલી તાલુકાના સાવલી શહેર દ્વારા મોજૂદા સરકાર દ્વારા મુસ્લિમ સમાજના મૂળભૂત અધિકારોનું જે ખનન કરવામાં આવી રહ્યું છે, તેના અનુસંધાને તેનો વિરોધ પ્રદર્શન કરવા માટે સમસ્ત મુસ્લિમ સમાજ સાવલી દ્વારા એક મૌન રેલીનું આયોજન કરી આના વિશે એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તેની સાથે બરાબર ડિસિપ્લિન સાથે સમસ્ત મુસ્લિમ સમાજ બિલકુલ મૌન રીતે સાવલી તાલુકાના એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ સાહેબશ્રીને સંવિધાનની બુક અને આવેદનપત્ર આપી મોજૂદા સરકારને કહેવા માંગે છે કે આપ સરકાર મુસ્લિમ સમાજના મૂળભૂત અધિકારોનું ખનન કરવા જઈ રહ્યા છો, સંવિધાન સાથે સીધે સીધી છેડછાડ કરી રહ્યા છો અને મુસ્લિમ સમાજ જે શરીયત અને કુરાન શરીફ ઉપર ચાલે છે, જે મુસ્લિમ સમાજની વકફ બોર્ડની સર્વ સંપત્તિ અમારા પૂર્વજોએ અમારા મુસ્લિમ સમાજના આર્થિક, સામાજિક અને ધાર્મિક વેગ મળે તેના માટે આપેલી છે, તેમાં સરકારને કંઈ લેવા દેવા નથી, સરકારમાં તેમાં કોઈ લાગભાગ નથી અને સરકાર જોડે હવે વેચવા માટે કંઈ રહ્યું નથી, એટલે અમારી વકફ બોર્ડની સંપત્તિ ઉપર નજર નાખી રહી છે અને પોતાની બહુમતી દ્વારા ખોટે ખોટા સંવિધાન સાથે છેડછાડ કરી અને નવા નિયમો લાવવા જઈ રહી છે. તેની સામે સમસ્ત મુસ્લિમ સમાજ સાવલીનો આજે એક મૌન રેલી કાઢી આનું વિરોધ પ્રદર્શન કરવા જઈ રહ્યો છે. અને અગાઉ પણ અમે જાહેરાત કરી હતી કે મુસ્લિમ સમાજ પૂરા ગુજરાતમાં વારા પરથી જિલ્લે જિલ્લે, તાલુકે તાલુકે આ વાતનું વિરોધ પ્રદર્શન કરશે અને તેની આજે લબ્બૈક સાવલી તાલુકાના મુસ્લિમ સમાજે કરી છે. તે બદલ હું સમસ્ત સાવલી તાલુકાના મુસ્લિમ સમાજનો તહે દિલથી આભાર માનું છું. અને આ ખાલી શરૂઆત છે. સમગ્ર મુસ્લિમ સમાજ ગુજરાતનો આ વાત માટે ચૂપ નહીં રહે અને આનો અમે કાયદાની મર્યાદામાં વિરોધ કરીશું. હિન્દુસ્તાન જિંદાબાદ. અસલામ વાલેકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। सारे जहां से अच्छा हिंदुस्तान हमारा, हम बुलबुले है इसकी ये गुलसिता हमारा। આજે બરોડા જિલ્લાના સાવલી તાલુકાના સાવલી શહેરમાં સમસ્ત મુસ્લિમ સમાજ મોજૂદા સરકાર દ્વારા મુસ્લિમ સમાજના મૂળભૂત અધિકારોનું જે ખનન કરવામાં આવી રહ્યું છે, મન ચાહે તેવી રીતે મુસ્લિમ સમાજના મૂળભૂત અધિકારોને ખનન કરીને સંવિધાનના વિરુદ્ધ જે કાયદો લાવવામાં આવી રહ્યો છે, તેના વિરોધમાં અમે એક જાહેરાત કરી હતી કે મધ્ય ગુજરાતના મુસ્લિમ સમાજ દ્વારા મધ્ય ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં વારાફરતી આનું વિરોધ પ્રદર્શન કરવામાં આવશે અને તેના અનુસંધાને આજે સમસ્ત મુસ્લિમ સમાજ સાવલી દ્વારા સાવલી તાલુકાથી કાયદાની મર્યાદામાં અને કાયદાને સાથે રાખીને એક મૌન રેલીનું આયોજન કરવામાં આવી રહ્યું છે. અને આ મૌન રેલી સાવલી ગામથી સાવલી સેવા સદન ચાલતા એક મૌન રેલીનું આયોજન થયું છે. અને સરકાર દ્વારા જે અત્યારે અમારા મૂળભૂત અધિકારોનું ખનન કરવામાં આવ્યું છે, વારાફરતી એક પછી એક એવા કાયદા લાવવામાં આવી રહ્યા છે જેનાથી અમારા શરીયત અને કુરાન શરીફ વિરુદ્ધના કાયદા લાવી આ એક સરકાર બિલકુલ સંવિધાનને નષ્ટ કરવાનું કામ કરી રહી છે. તેના વિરોધમાં આજે સમસ્ત મુસ્લિમ સમાજ સાવલી દ્વારા આ એક આયોજન થઈ રહ્યું છે અને વિશાળ સંખ્યામાં સમસ્ત મુસ્લિમ સમાજના બિરાદરો એક મૌન રેલીનું આયોજન કર્યું છે. બસ, અને મારું સમગ્ર મુસ્લિમ ગુજરાતના મુસ્લિમ સમાજને આજે કહેવું છે કે જ્યારે વકફ બોર્ડનો વિરોધ હતો એ ટાઈમે પણ આપણે વિરોધ કર્યો હતો, પણ એ વિરોધ નોંધાયો નહીં અને સરકારે પોતાની મનચાહી રીતે પોતાનું સંખ્યાબળ બતાવી અને આ જે કાયદો અમલમાં લાયા, એવી જ રીતે યુસીસીનો હાલ આપણે વિરોધ કરવો જોઈએ. અને જે મિસકોલનું આ સ્ક્રીન ઉપર આપેલો છે તે નંબર ઉપર મિસકોલ મારી, સ્કેનર ઉપર મેલ કરી યુસીસીનો પણ વિરોધ કરવો જોઈએ. અને બીજું કે આની સાથે સાથે ગુજરાતભરના તમામ મુસ્લિમ સમાજ આ જ રીતે આ મોજૂદા કાયદાનો વિરોધ કરવો જોઈએ. અસલામ વાલેકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ.